ઈ માં ભગવતી આ બહુસરને લાડ લડાવા છે. પણ ઈ પેલા ધરતીનો જેને ભાર જિલ્લો કહેવાય, એ આયુનો આગેવાન કહેવાય. જોકે ભજન ને સંતવાણીનો કાર્યક્રમ હોય મેઘાકા, એટલે એની માલપા ગણપતિ દાદાને બેહાડવા પડે. આવા ડાક ડમરૂના કાર્યક્રમ હોય એની માલપા એ વીર વાસંગીને બેહાડવા પડે ને એને ભાવથી લાડ લડાવવા હોય ત્યારે એ હા બાપુ, એ હા બાપુ, એ હા બાપુ, જય ગેબડ પીર બાપા, જય ગેબડ પીર બાપા, આ ડાબી, આ ડાબી, આ મારા ડાભીની મોજ. હા, અમારે તળાજાથી જે શરવણભાઈ ભુવાજી અહીંયા પધાર્યા છે, આપણા વાયકને માન દઈને શરવણભાઈ ભુવાજી માટે એક જોરદાર તાળી થઈ જાય. મારો બાપલ્યો વયાવો, બાપલ્યો આ બાજુ વયાવો, વયાવો અહીંયા સ્ટેજમાં. જય હો, જય હો, જય હો, એ હમો, એ હમો, એ હમો. આ ડાભી, આ ડાભી, આ ડાભી. કાળા ખેતર વસાળે ને મારા વીરા તારી ખીચડી ખીચડી અનવલી અવળા હવળી હોય ડાળ હોય ડાળ પણ ડાળે ડાળે બંધા બુરુડા પિંગલા. અરે ન્યા ખેતલ હિસોળે બા.
સોપડિયું મારા વીરા હે બોલા અક્ષરી આપા ઉકલે નહીં, પછી તેડાવો હે તેડાવો તેડાવો મારા આયુના આગેવાન ને. અરે બોલો બાજી બતાવે ખેતલો. ભાઈ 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 એ આવ્યો મારે ધરતીનો ભાઈ, આવ્યો ભાઈ કિલો. તો ભૂતિયો નાવિયામાં ભાગ્યો જાય અને એની પાછો જય ઠાકર ઠાકર. પણ મન પડતા એ વીરા પડતા ને યાપા મોરલી ના હેડી મલાળ. અરે રે બોલો કડાયલ નો આવ્યો કાળો નો ખંડીએ. આ મારો હાઈનો આગેવાન, હા, મારો હાઈનો આગેવાન, હા. એ તો થાપે બાલા તારી થાપના, એ ઓલા નાના ચાંદલીએ કર્યો મારા વીરાવાર, પણ સમયા એ પેલા વીરા આવજે રે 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 રે, એ તને ખતેર માડું યાદુની રા.
હા બળુભાઈ સોહાણની મોજ, વાહ, ધન્યવાદ ધન્યવાદ. બોલો આબા. જોકે આપણા ગામના બળુભાઈ ઠેઠ સુરતથી આ મારો બાપુલો પ્રોગ્રામ માટે આવ્યા છો, વધાવો તાળીથી. હા, લંકાગઢમાં મારા વીરા દીવો બળે અન બળે રાજા રાવણના મેલ, પણ પેલો પેલો ને આવી પરવેશ કરજે નાર મનોહરીને. અરે રે પછી પરવર જે આખી લંકા મહાકાળ. એવો મારો ધરતીનો ભાર જિલ્લો, જો કે આપણા જ ગામના ભુવા છે અને પ્રથમ એને રમાડવા જોઈએ મારો બાપલ્યો. અને આપણી જ માતાજી ભગવતી શોખની દેવ જેને બહુચરાજી કહેવાય, વાંજિયાના મેળા ભાંગે બાપ, હે હામું ન જવાય, આંગળી નો સિંધાય, એના પેલા આપણે ગામની માલપા દર્શન કરવા જોઈએ મારો બાપલ્યો. અને એ જ ભુવા એના જ એમ કહેવાય છે કે ખોળે બેહીને આપણે ગુણ લાગવા હોય ક્યારે. જ્યાં જ્યાં મજા આવે તમને, જ્યાં જ્યાં મોજ આવે ત્યાં આંકલો કરજો, પડકારો કરજો અને થોડી ઘણી ઘોર પણ કરજો. કારણ કે જે કાંઈ અહીંથી 1 થી 1 લાખ સુધી પૈસા આવે ને અમારે કઈ લઈ જવાનું નથી. તમને તો બધાને ખબર છે, આમાં હું ભેગો છું મંડળની માલપા. એટલા માટે ભાવથી મારો બાબલ્યો વીર વાસંગીને રમાડવા છે. અને થોડીક વાર હજી એકવાર વિનંતી કરું, પાછળ ઉભેલા ભાઈઓને કે આ બાજુ વહી આવે મારો બાબલ્યો. પીર દાદાને માનતા હો તો આ બાજુ વહી આવો, અહીંયા ખાલી જ છે બધી જગ્યા, વહી આવો મારો બાબલ્યો ભાવથી. હજારો હાથીડા વીરા તાર ચાન મારે, એ 3 લાખ ઘોડલિયાની કમસાણ્યું રે, વીરો રે ખેતલિયો હાલ્યો પરાણ વારે. એ હા દેવલીની મોજ, એ હા દેવલીની મોજ, એ હા દેવલીની મોજ. માતા રે પાર્વતી વીરા તારી જાન મારે. અમારા તળાદેથી રામદેવ પીર મિત્ર મંડળ અહીંયા ભગત પધાર્યા છે. વધાવો સાહેબ, તાળીના ગડગડાટથી વધાવો. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. માતા રે પાર્વતી વીરા તારી જાન મારે. એ જાનમાં ભોળાના હોય રે, હજારો હજીડા વીરા તારી જાન મારે. જય હો, જય હો, જય હો. અય્યો જગદમાન મારી બહુ સર તું તો જોગણી, અન જપ્યે માડી તારો જાપ, તારો જાપ. પણ અખંડ અખંડ બને માતાજી તમારા દીવડા. મારી પરગટ આપો મારી કુકડાન હતા જેદી તારા કરોડ. જગતના શોખની માલપા, એ જગતના શોખની માલપા દુનિયાના ડોક્ટર એમ કે આને સંતાન નો થાય. એ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આને સંતાન નો થાય, એને બીજે કાંઈ જવાની જરૂર નથી. આપણા દેવલી ગામના શોખની માલપા મારી ભગવતી જોગમાયા એ મોટા મંદિર વાળી કુકડા વાળી માં બહુસર બેઠી બાપ. એ ન્યા આવી અને માત્ર હૃદયથી માતાજીને પોકાર કરે, 521 રૂપિયા જય જનની પ્રોવિઝન સ્ટોર નવી દેવલી એમના તરફથી. 200 રૂપિયા અમારે મકવાણા માવજીભાઈ એમના તરફથી આવે છે, ધન્યવાદ. 511 રૂપિયા ગોહિલ અશોકભાઈ એમના તરફથી આવે છે, વધાવો તાળીથી વધાવો. 1001 ગુરુ ગોરખનાથ રામા મંડળ ગોરખી એમના તરફથી, એ વધાવો તાળીથી સાહેબ. આની ઈ દુનિયાના ડોક્ટરને ખોટા પાડીને માતાજી આગળ જાય મારો બાપલ્યો, અને હૃદયના ભાવથી એમ કે હે માં, હે મારી ભગવતી જોગમૈયા, દુનિયામાં કોઈ તમને એમ પૂછે કે તમારી પાસે કેટલા પૈસા, એવું પૂછે કોઈ, કેટલા બંગલા છે, તમને માત્ર જગતની માલપા એમ જ કે બાપ કેટલા સંતાન દીકરા કેટલા છે. મોટા મોટું મોટું મેણું હોય ને મારો બાપુ તો દુનિયાની માલપા એ છે. અને એ ભગવતીની આગળ એ પ્રાર્થના થઈ જાય હૃદયના ભાવથી, અને દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને મારી ભગવતી બહુસર એ દીકરા નો આપે તો તો એ દેવલીના શોખની માલપલા બેઠેલી મારી બહુસરની બેઠેલી, મારી બહુસરની બેઠેલી, મારી બહુસરની બેઠેલી. અમર અમર એ માનો કુકડો કૂક કરી, એ આ સોહાણ, એ આ સોહાણ, એ માનો કુકડો કૂક કરી બોલ્યો માં, બોલ્યો માં, મરઘો માં જમરા. જય હો, જય હો, જય હો. ભલાઈ માતાજી ભલાઈ. એ ઓલો સુવાળના શોકમાં, એ મારી સુવાળના શોકમાં બોલ્યો માં, બોલ્યો માં, એ મરઘો માં જમરા. હા હા, એ આ નરસિંહ ભગતની માં, આ નરસિંહ ભગતની માં, આ નરસિંહ ભગતની માં. જય બહુચર, જય બહુસર, જય બહુસર. આ જેઠો, આ જેઠો. કારણ કે માતાજી ભગવતી આવી ગયા આપણા ગામની, એમ કહેવાય છે કુળદેવી માતાજી ભગવતી જોગમાયા શોખની દેવ આવ્યો હોય અને મારો અવાજ સાંભળો ત્યાં સુધી શેડા સુધી માતાજીને માનતા હો, ભગવતીને માનતા હો તો થઈ જાય બધાને ઉત્સાહ ભાવથી શેડા સુધી. એ બહુસર આવશે રે, દુખડા ભાંગશે રે. એ બહુસર આવશે રે, દુખડા ભાંગશે રે. એ હા દેવલીની માં, હા દેવલીની માં, હા દેવલીની માં. એ બહુસર તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ હા દેવલીની સમજા, હા દેવલીની સમજા, હા દેવલીની સમજા. એ તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો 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 માતાજી તારા આંગણે. એ અમારું નવરાત્રી મિત્ર મંડળ, નવરાત્રી મિત્ર મંડળ, નવરાત્રી મિત્ર મંડળ. એ ઝા બલુડા ઝા માતાને વાલો થા. એ ઝા બલુડા ઝા એ બહુસરને વાલો થા. એ દેવી દયાળી માતા મમતાળી તારે જોવું હોય તો આ ચામુંડા ભલોય માતાજી ભલોય. અન માતાજી ભગવતી આવ્યો ને એના ભાવથી રમણ હોય ત્યારે એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી બહુસરના રાજમાં.
એ હું ગામના રથ જોયા રે રમણા, રમજો રે મા, રે મા. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ હું ગામના રથ જોયા રે રમણા, રમજો રે મા, રે મા. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં આ મેવાડા ઝીણા મોર બોલે મારા બાવળિયાળી ગામમાં. ભલાઈ ભગત ભલાઈ. જાઓ જાઓ. બોલ બહુસર માત કી. આવો શરણભાઈ.